નગરપાલિકાના 9 વોર્ડની 36 બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં મતદાન પહેલા 21 બેઠકો બિનહરીફ કરવા માટે ભાજપે સફળતા મેળવી હતી, જેમાં વોર્ડ નંબર 2, વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 5 આખે આખા બિનહરીફ રહેતા બાકીના 6 વોર્ડની 15 બેઠકો માટે 26 ઉમેદવારો મેદાનમાં હતા. 16મીએ મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું અને આજે મતગણતરી કરવામાં આવતા આ તમામ 15 બેઠકો પર ભાજપના ઉમેદવારોએ જીત મેળવી છે. પાલિકાના 9 વોર્ડના તમામ 36 સભ્યો ભાજપના જીતતા પાલિકામાં વિરોધ પક્ષ નામશેષ થઈ ગયો છે. ભાજપની આ ભવ્ય જીતને હાલોલ નગર વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે આ ભાજપના વિકાસની અને ઉમેદવારોએ અમારા ઉપર મૂકેલા વિશ્વાસની જીત છે તેવું જણાવ્યું હતું.